પણ મારી દીકરી હાલે જો હાવ મધરી મધરી ધીમી ધીમી. ભૂરીનો વજન આમાં વધારે પડતો હતો, ભૂરીને જો હેઠી ઉતારી નાખીને આ હસીરો કસીરો ઘા ઘા પતા હાલ મોડું થાય. આજે ફાઇનલી કામ થઈ ગયું ને આપણે એલસી બધું કઢાયા. આપણી વાડીમાં ટીટોડી ને ટીટોડીના ઈંડા જોજો આવી ગયા. આપણો બ્લોગ જોવો પાછા, કાંઈ વાંધો નહીં. તો બ્લોગ આપણે શરૂ કરી જ દીધો હોય તો જોયા જ રાખજો બ્લોગ. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું આપણા પાછા નવા બ્લોગની અંદર. અને તમને કંઈક વસ્તુ બતાવું, આપણું KTMનું આપણે રિપેરિંગ કામ, એટલે સોરી રિપેરિંગ કામ ક્યાં આવડે, રિપેરિંગ નહીં પણ કંઈક અલગ જ પ્રકારનું બનાવી નાખ્યું હોય. શું બનાવ્યું હોય? KTM માંથી આપણે સનેડો બનાવી નાખ્યો હોય. હા રહ્યો આપણું KTM, એનો સનેડો. સનેડો એટલે શું? એટલે કે આપણે હવે ખેતી કામમાં આનો ઉપયોગ કરવાનો છે. જો ટાયર, પાછલું ટાયરને આપણે જો કંઈક નવું પ્રકારનું નાખ્યું, એટલે કે જાડું, જો આવું મોટું ભંભો નાખ્યો છે અને એનું જો ચક્કર પણ આપણે મોટું કરી નાખ્યું છે. આ ટાયર શું કામમાં આવે ખબર છે? જો આ ચક્કર અને આ ટાયરથી હવે રહ્યું ને આ ખેતી કામની અંદર ઉપયોગ કરવાનો છે. જેમ કે આપણે ટ્રેક્ટર તરીકે ઉપયોગ કરીએ ને એવું જ કંઈક ઉપયોગ કરવાનો છે. તો ફટાફટ ને અત્યારે વાડીએ જવાનું છે અને ત્યાં જઈને તે કઈ રીતના કામ કરે ને એ બધું બતાવવાનું છે. અને આ ગાડી કઈ ખબર છે? કાવાસાકી. આ ગાડીની થોડીક તમને રે ને હિસ્ટ્રી બતાવી દઉં કે આ ગાડી ક્યારે આવી હતી અમારા ઘરે. કે આ ગાડી રે ને સૌથી પહેલી નવી ગાડી, ના ના બીજા નંબરની પહેલી ગાડી તમારી કઈ હતી? મારા પપ્પા હતા ત્યારે સૌથી પહેલાં લાયા હતા, ઓલું રાજદૂત કરીને હતી ને એ પહેલી ગાડી હતી. અને પછી બીજી નંબરની ગાડી આ હતી. આ લગભગ છે ને 13,000માં લાયા હતા આવડી આ ગાડી. અને 2000 ને સમથિંગ સમથિંગ 5માં એક 7માં, હું 5-6 વર્ષનો હતો ને ત્યારે આ ગાડી લાયા હતા. એટલે જો આવડી આ ગાડીને અત્યારે આપણે આનું શું કરી નાખ્યું છે? સનેડો કરી નાખ્યો છે. તો ફટાફટ રહ્યા ને પેલા આ ભૂખી થાય તો આની અંદર પેટ્રોલ પતી ગયું છે. એકચ્યુઅલી આપણા ગામમાં પેટ્રોલ પંપ તો નથી, તો રહ્યા ને ફટાફટ ગામમાં જઈ અને પેટ્રોલનો શીશો લાવી અને પેટ્રોલ આમાં નંબાઈ દેવી. રેડી? હવે ફટાફટ રે ને આપણા KTMની અંદર, એટલે સોરી હવે તો સનેડો બની ગયો છે, તો સનેડાની અંદર પેટ્રોલ લંબાવતો હોઉં અને પછી પહોંચી જાય વાડીએ. એવી ગાડીઓને બહુ લેવાની ફટકી મારી મારી નાખતા હતા, જાય ફફડાટી બોલાય. અને આ પણ સનેડો બનાવે તો કેમ હાલે ખબર હે? ધીમી મધરી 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 જો કેવી હાલી જાય છે. અને અવાજ જો કરી કર કર કર, આમનો કાને ભાગી જાય આપણા. પણ તો આપણા હાથમાં આવી જ લઈ જવી પડશે જ તે. હવળે હવળે કરીને પોકાડી દેવી પડે. હાવ ધીમી ધીમી હાલે ને કંટાળો આવે. અને આને ક્યાંક આગળ લઈને જવાનું હોય ને તો તેમ બહુ ઠાકી રહ્યો ને કંટાળો ફૂલ આવે. પણ મારી દીકરી હાલે જો હાવ મધરી મધરી ધીમી ધીમી, ફૂલ કંટાળો આવો હાંકતા હાંકતા. પણ હવે કઈ વાંધો નહીં, આપણે પોગાડવાની જ છે, એ તો લેવા આવશે ને, કઈ વાંધો નહીં. તો ધીમે ધીમે લઈ જઈને પોગાડી દઈએ. તો જો વાડીએ પોગાડી દીધા હે અને આપણો સનેડો થઈ ગયો રેડી હાલવા માટે. ભૂરી બેન ને પાછળ બિહાર દીધા હે. હરખી બે રે રે, હરખી બિહાર હર રે રે. એટલે મારો દીકરો તો ટાયર ફરી જાય, જો અંદર ખૂચી જાય, કારણ કે એ રહ્યું ને આ બધું પોચું પડે છે. એક વખત વરસાદ આવે ને ટકોર બે જાય ને તો ટાયર હરખું હાલે. કેમ થાય છે? હાલ છે?
ભૂરીનો વજન આમાં વધારે પડતો હતો, ભૂરીને જો હેઠી ઉતારી નાખીને હવે આ ભાઈનો વારો. જાવે દો, જાવે દો, હાલ છે. હાલ્યું હો, હાલ્યું. તો આવું કઈ ખાઈથી હાલ્યું જાય છે આપણો સનેડો, સોરી સોરી સનેડો. ધ્યાન રાખવાનું હે કે કપાન છોડવા ન નીકળવા પડે. ના, એ જો ટાયર કૂદતો કૂદતો હાલ્યું જાય, જોયું? છતાં પણ અહીં વ્યવસ્થિત સારું કામ થતું જાય, નહીં વાંધો આવે. વજન વધી જાય ને પાછો. હા, ઢેફા ભાંગી નાખતો. હજી એક કામ પૂરું ખૂટવાડ્યું નહોતું તો બીજું કામ આવી ગયું. હજી જો આપણે ઓલું સટરિયાનું કામ, એટલે સોરી સનેડાનું કામકાજ શરૂ હતું આપણે રાપ હાંકવાનું, પણ એ અધૂરું મૂકીને હવે આપણે ક્યાં જવાનું છે? એ કામ રહ્યું ને બધું અધૂરું મૂકીને આપણે અહીંથી જો આ કાકાનું બાઇક પીડ્યું છે અને એ બાઇક લઈને જવાનું નાના ભડલા. હવે નાના ભડલેથી પાછા ફઈ છૂટક વાહનમાં આવે એમને તેડવા જવાનું છે, પછી ઘરે મૂકીને પાછું તો અહીં નથી આવવાનું. ત્યાંથી પાછું આપણે સાંકરડી ગીતાંજલિ સ્કૂલની અંદર સલટી કઢાવવા જવાનું છે આશીષનું. તો ફટાફટ જાય ને અહીંથી પેલા ઘરે જ આવી, ફઈને તેડી આવી અને સલટી કઢાવવા નીકળી જઈએ. ફઈને તેડવા નીકળી ગયા ને આ જોજો કંઈક નવા પ્રકારનું બાઇક તમને દેખાતું હશે. સ્પ્લેન્ડર છે, કયું? વ્હાઈટ સ્પ્લેન્ડર. રોજ તમે બ્લેક અને ઓલું આપણું KTM તો જોતા જ દીશો, આજ નવા પ્રકારનું જોઈ લો, વ્હાઈટ છે. જો ગામમાં પહોંચી ગયા ને અહીંથી ફટાફટ નાના બદલે જ આવીને અહીંયા બહાર નહીં હાલાવતા લાગે. એને ઘરે આપણે મૂક્યા, પાછા જો ધોળો બાસકા જેવો શર્ટ પહેરીને રેડી થઈ ગયા છે. અને હવે પાછું આપણે સાંકડે જવાનું, પણ જે આપણે હારે એક ભાઈબંધને લઈ જવાનો ને એ અહીંયા કંઈક કામકાજ પતાવે, તો ફટાફટ કામકાજ પતાવી દે ને પછી આપણે રે ને હાકડી જવા નીકળીએ. આ તારો આ અશીરો કશીરો ઘા ઘા પતાવે, હાલ મોડું થાય, તડકો થાય, ખબર જ ન પડતી આને. લે લે જલ્દી હાલ. ખબર હે ને આપણે ક્યાં જવાનું હોય? થોડાક દી પહેલા જ થઈ ગયા આપણે બ્લોગ મૂક્યો તો કીધું હતું કે એલસી લેવા ગયા હતા ને કામ નથી પત્યું, તો આજ જાવી કદાચ પતી જાય. તો ફટાફટ જાય ને પહેલા નીકળીએ અહીંથી, મોડું બહુ થાય ને તડકો બહુ લાગે. ને આપણે જો આ નવો એક પેસેન્જર લીધો આજ, ભાઈ ભાડું દઈ દીજો બાઇકમાં બેહવાનું. આજે ફાઇનલી કામ થઈ ગયું ને આપણે એલસી ને બધું કઢાઈ આવી. જો આ ઠેલી લઈ લીધી, રેડી. હાલો ભાઈ, જાવ દેશે ને ઘરે?
ના ના, એને રોકી દે.
રોકાઈ જવું હે? ખરો તડકો જામ્યો હે, તો ફટાફટ જાય ને અહીંથી અમે ઘર ભેગા થઈ જાવી.
આવડા એમ નો કીધું રોક આવે.
હા, આમને કોઈ એવું ન કીધું કે રહ્યો ટાઢું પાણી મગાવી કંઈક રોકાવો, એવું કંઈ કીધું નહીં. તો પછી બહુ ભાવ ખાવાય નહીં, વયું જવાય સાનું માનું, સમજાણું? આપણે ઘરે હવે રેડી. આપણી વાડીમાં ટીટોડી ને ટીટોડીના ઈંડા જોજો. કા કા પાસે જા ને. અચ્છા, રાયડું કેવી પાછળ રહ્યો, પાછળ રહ્યો ઘડીક.
કા જોયું, ટીટોડીના ઈંડા બચાવવા કેવો પ્રયત્ન કરે, હવળતી નથી ને કેવી રાયડું પાડે. એ રેવા દો, ઘાણી કરતા નહીં હો ભૂરી. ચાર ઈંડા હે ને? હા. મને યાદ છે ને ત્યાં સુધી હજી એક વર્ષ એવું નથી ગયું કે આપણી વાડીની અંદર રહ્યા ને ટીટોડીએ ઈંડા ન મૂક્યા હોય. અને એવા ટીટોડી ઈંડા તમને બતાવ્યા ને, આપણે વાડી મૂકી દીધા. અને આ શું હે ખબર હે કોઈને? ખબર હોય કોમેન્ટ કરો. કારણ કે આનેથી આપણે કામ કરવાનું, હું નીંદવાનું. શું શું બતાડવું હે? એ ઊભી રે, હમણાં જવાનું. એમ કે હાલો બધાને આપણે ટીટોડી ઈંડા બતાવી, એટલે મને લઈ જાય. હમણાં બતાવી દીધા મેં બધાને તારી પેલા. થાન થાન પવન શરૂ થાય પણ વરસાદ ગમી દીધી આવે. આ બધે વાદળ મીણું થવા પણ વરસાદ ના આવતો ને પવન કેટલો આવે ઈ જો. અને પાછા આપણે ક્યાં જવી ખબર હે? ટીટોડીની મુલાકાતે. ટીટોડી બેઠી દેખાય? આ જો ટીટોડી બેઠી દેખાય તમને? જો નજીકથી બતાવો જો. એ અને ભૂરી જો હળી કરવા પગી જાય, પાણી વહી જાય તો એને હવળતી બોલો. હાવ નજીક વહી જાય, આમ જો એ પગ કેટલો નજીક છે, તોય ઓલીને હવળતી હાવ જમીનને લપાઈ જાય. હું એનું કારણ ખબર હે? એના પોતાના બચ્ચાને એટલે કે એના ઈંડાને સાચવવા માટે કેટલી સુરક્ષા આપી જો.
The next day.
દિવસ બીજો બ્લોગ એનો ઈ ને આપણે ક્યાં પગી ગયા ખબર હે? પાણી વાળવા માટે. આમ હવે એમ ન કહેતા છેલ્લા બ્લોગમાં આ વાડીમાં પાણી વાળતા હતા, હવે બીજું પાણ પાવી છે. જો એક વખત તો પાણ પાઈ દીધું ને હવે એની વાડીમાં બીજું પાણ શરૂ કરી દીધું છે. અને બીજું પાણી જાય ને એટલે જો એક વખત પીધેલું રહ્યું ને એટલે રફ રપાટીએ જાય, સસરાટી બોલાય જાય. સવારનો પૌ અને જો અહીંથી ના ઘા ઘા પી ગયું બધું. અને અત્યારે બપોરના 12 લગભગ વાગ્યા. ક્યારેક ક્યારેક નાકું વાળવામાં બહુ ભી પડી જાય, શું કરવાનું ખબર છે? આપણે તગારું રાખ્યું છે, ફટાફટ અમે ધૂળનું ભરીને નાખે જ નાખી દેવાની. જો આ નાખી જાય, જો કોરી ધૂળ રહી દેખાય. એટલે જ્યારે બહુ ભી પડી જાય ને ત્યારે તગારું ને હવળક દઈને ઠલવી નાખવાનું. અને આ બાસાલીન ડબલું છે અને આર્યું ને બાસાલીન ડબલું છે, આની અંદર આપણે બાસાલી સાટી. અને ભૂલથી પણ તમારે આનું સેવન નથી કરવાનું, નકર સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે છે. હા, પણ ઘણા બધા જે બાબુ સોનાવાળા રે એમને દુઃખ પીડા ને એવું હોય તો આનું સ્વર્ગની પ્રાપ્તિ કરવા માટે આ બેસ્ટ આઈડિયા હો, જોઈતી જ લઈ જાજો. સોરી મિત્રો, છેલ્લી એક કલાકમાં એટલી ભી પડી, એટલી ભી પડે ને કે ભીને શરમ થઈ જાય, એટલી ભી પડી. બહુ પાણી વાળા સોયત્રા પાડી દીધા, અંગૂઠા સોલાઈ ગયા અને મારે સપલું તૂટી ગયું, તો ડટી તૂટી જાય. યાર, પગ તો ગારો ગારો જ ફર્યા. અને હવે 1-1.5 વાગ્યો છે, ભૂખ ખરાખરની લાગી છે, તો ફટાફટ જાય ને આપણે ઘરે ઉપડી જાય ખાવા. યાર બહુ ભૂખ લાગી છે.